તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, રાકેશ બારોટ છે એ પણ ગીત ગાવતા ગાવતા રડી ગયા અને મિત્રો, કાનમાંથી આંસુ આવી ગયા. હવે તમે વિચારો સાહેબ કે ખરેખર રાકેશ બારોટ પણ રડી જાય મિત્રો, કલાકાર પોતે રડી જાય તો સાહેબ આનાથી મોટી કેવી વિદાય હોય સાહેબ? ન હોઈ શકે. એ મા બાપ નથી આ દુનિયામાં, પણ કલાકારોએ પોતે એવું થઈ ગયું કે ના, ખરેખર એમના મા બાપ નથી, તો આપણને પોતાને ભાઈ એવું થાય કે ખરેખર આંખમાંથી આંસુ આવી જાય. હવે હાલો, સૌથી પહેલાં તમને વિડીયો બતાવવાનો છું અને રાજલબેન પણ રડી ગયા છે મિત્રો. અને રાકેશ બારોટ જે ગીત ગાવતા ગાવતા જે કાનમાંથી આંસુ આવે ને ભાઈ, જોઈને તમારા હોશ ઉડી જશે. એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો ભાઈ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ આપણા ચાહક મિત્રો છે, બીજા પણ ભાઈઓ બહેનો વડીલો છે, એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો હાલો, હવે આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર છે કે હાલમાં સોશિયલ મીડિયામાં રાજલબેન બારોટના ઘણા બધા વિડીયો છે વાયરલ થઈ ગયા છે. પણ અત્યારે મિત્રો, બારોટ સાહેબ પણ બારોટ સાહેબની દીકરીના લગ્નમાં રડી પડ્યા છે અને આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર જોરદાર ભૂખા કાઢી નાખ્યા છે. રાજલબેન બારોટ કે જેમના પિતા મણિરાજ બારોટ હતા એ આ દુનિયામાં નથી રહ્યા, સ્વર્ગસ્થ થઈ ગયા છે. પણ ખરેખર એ ભલે ન હોય પણ જેટલા પણ કલાકારો છે એ પોતાને બેન માને છે. તો કેટલાય એવા કલાકારો છે જે દીકરીને સપોર્ટ કરી રહ્યા છે. તો સૌથી પહેલાં તમને રાકેશ બારોટનો આ વિડીયો બતાવું છું. આ વિડીયો જોઈ લો ને વિડીયો જોયા પછી સાહેબ દીકરી વિશે બે શબ્દો લખજો ભાઈ. બે શબ્દો લખવાથી તમને ઘણું બધું પુણ્ય મળશે ભાઈ. આ પુણ્યનું કામ છે એટલે બે શબ્દો જરૂર લખજો, કેમ કે એમના પિતા નથી, તમે ઓળખો છો, માતા નથી, તો ખાસ કરીને બે શબ્દો લખજો જેથી કરીને માતાજી બેનને આગળ વધારે અને માતાજી તમારી મનોકામના પૂરી કરશે. બે શબ્દો લખી નાખજો. હવે હાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હું તમને પૂછું મારા બેની રે રાજલ રે, હું તમને પૂછું મારા બેની રે રાજલ રે, આવડા તે લાડ મામા મણિરાજે લડાયા. અરે પિતા રે મણિરાજ બારોટ રે, માતા રે જશોદા પિતા રે મણિરાજ.